પાટણના કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઈન્દ્રવિજયસિંહ ગોહિલે GSTV સાથે ખાસ વાતચીત કરી હતી. તેમણે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. રાહુલ ગાંધીએ રાજા મહારાજા પર આપેલા નિવેદન પર ઈન્દ્રવિજયસિંહ ગોહિલે કહ્યું છે કે સંસદ ગૃહમાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બોલેલા નિવેદનની પહેલા વડાપ્રધાન માફી માંગે.
કોંગ્રેસના નેતાઓ હવે ઝંઝાવાતી પ્રચાર માટે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે જ પ્રિયંકા ગાંધી બાદ પાટણમાં આજે રાહુલ ગાંધી જનમેદનીને સંબોધશે. પાટણના પ્રગતિ મેદાન ખાતે જે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી સાડા અગિયારની આસપાસ આવી પહોંચશે અને અહીંયા જે પાટણ લોકસભાના ઉમેદવાર છે ચંદનજી ઠાકોર, તેના માટે પ્રચાર કરશે. આપણે સીધી વાત કરીશું, કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, તેમની સાથે કે બાપુ, આજે રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે, પાટણમાં જનમેદનીને સંબોધશે, શું આયોજન?
સમગ્ર પાટણ જિલ્લામાં, સમગ્ર ઉત્તર ગુજરાતમાં જનતામાં ખૂબ ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ શાસન, ભારતીય જનતા પાર્ટીના છેલ્લા દસ વર્ષની શાસનની અંદર ભારતીય જનતા પાર્ટીએ વાવેલા બાવળના કાંટા એમને પોતાને વાગી ગયા છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સામાજિક સમરસતા કોરાણે મુકાણી છે. ભારતીય જનતા પાર્ટીના આ શાસનમાં ગુજરાત રાજ્યનો વિદ્યાર્થી હોય એ પેપર લીકની ઘટનાઓથી નારાજ હોય, ગુજરાત રાજ્યનો યુવાન હોય એ આઉટસોર્સિંગ ફિક્સ સ્કેલ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પરેશાન હોય, ગુજરાત રાજ્યના ખેડૂતોના પણ સિંચાઈને લઈને અનેક પ્રશ્નો ઉત્તર ગુજરાતમાં છે. ગુજરાત રાજ્યની અંદર આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં કર્મચારી વર્ગ છે એ પણ જૂની પેન્શન પદ્ધતિ માટે સંઘર્ષ કરી રહ્યો છે. ગુજરાત રાજ્યનો મજૂર વર્ગ હોય, ગુજરાત રાજ્યનો વેપારી વર્ગ હોય, તમામે તમામ લોકોનો નિર્ધાર છે કે આ વખતે તમામે તમામ લોકોને ન્યાય અપાવવા માટે આજે પાટણમાં ન્યાય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને મને પૂરો વિશ્વાસ છે કે ઉત્તર ગુજરાતની તમામ બેઠકો ઉપર કોંગ્રેસનો ભવ્ય વિજય થવાનો છે.
બાપુ, બીજી વાત કે રાહુલ ગાંધીએ કર્ણાટકમાં નિવેદન આપ્યું હતું રાજા મહારાજાઓને લઈને, તેને જ લઈને ગુજરાતમાં પહેલેથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો હતો, તો તમે પણ એક રાજપૂત સમાજમાંથી આવો છો, તો આ નિવેદનને અંગે રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે તો માફી માંગે તેવી શક્યતાઓ ખરી?
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંસદની અંદર જઈને બોલે છે કે અંગ્રેજો સાથે રાજા મહારાજાઓના સંબંધો આપણે બહુ સારી રીતે જાણીએ છીએ, કયા પ્રકારના સંબંધો એ શું કહેવા માગે છે એ અંગે પણ દેશના વડાપ્રધાન માફી માગે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં ઉચ્ચારણો કર્યા હોય, આ દેશની અંદર એમને ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં ટ્વીટ કર્યા હોય એવા અનેક દાખલાઓ છે. આ દાખલાઓ પણ અમારી પાસે રજૂઆત છે, આ દાખલાઓ પણ અમે બહાર પાડ્યા છે. રાહુલ ગાંધીજી જે ગઈકાલે બોલ્યા એને અમે સમર્થન નથી આપતા, પરંતુ પરસોત્તમ રૂપાલાએ જે બોલ્યા છે એ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માતાઓ બહેનોની અસ્મિતાનું અપમાન કર્યું છે, ક્ષત્રિય સમાજની માતાઓ અને બહેનોની લાગણી દુભાણી છે.
કેમેરા પર્સન જીવા ભરવાડ સાથે ધવલ બારોટ, GSTV, પાટણ.